સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે શુક્રવાર, માં વૈભવ લક્ષ્મીના વ્રતની કથા અને વ્રતની વિધિ તથા વ્રતની વાર્તા સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ જય માં લક્ષ્મી જય માં લક્ષ્મીના જાપ જપવા. સંધ્યા સમયે દીવાબત્તી ટાઈમે હાથ પગ ધોઈ અથવા તો સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી અને પાટલા ઢાળી અને તેને પૂર્વ દિશામાં મુખ રાખી અને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી લેવો. તેના પર ચોખાની ઢગલી કરવી. તે ઢગલી પર ત્રાંબાનો લોટો મૂકવો. લોટા પર એક વાટકીમાં સોનાનો અથવા તો ચાંદીનો દાગીનો કે રોકડ રકમ મૂકવા. વ્રત કરનારે શ્રી યંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સત્વનો પાઠ કરવો. વૈભવ લક્ષ્મી વ્રતની કથા શરૂ કરીએ. એક સારું એવું ગામ હતું જેમાં ચારેય વર્ણના લોકો વસતા હતા. આગળના સમયમાં માણસો સમૂહ જીવન વધારે પસંદ કરતા હતા. એકબીજા સાથે હળવું મળવું રહેવું પસંદ હતું. એકબીજાના સુખ દુઃખમાં સૌ ભાગ લેતા. અત્યારના આ નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ બદલાઈ ગયો છે. આ ગામમાં પણ અત્યારના નવા સમય પ્રમાણે સૌ પોતપોતાના કામમાં જ મશગુલ રહેતા હતા. એક જ કુટુંબના માણસોમાં પણ કોઈ કોઈની કોઈને પડી ન હતી. દેવદર્શન, ભજન, કીર્તન, ભક્તિ, દયા, માયા આવા સંસાર બહુ જ ઓછો થઈ ગયો. આ ગામમાં કેવળ ધન પ્રાપ્ત કરવું, મોજશોખ ઉડાવવા તેવું વાતાવરણ જામતું હતું અને તે લક્ષ્મીજીની ઘેડમાં જુગાર, રેસ, સટ્ટો, ચોરી, દારૂ અને વ્યસન અને તેને લઈ અનેક ગુન્હાનો પણ બનવા લાગ્યા હતા. એક કહેવત છે કે હજારો નિરાશામાં અમર આશા હજારો નિરાશામાં અમર આશા છુપાયેલી છે. આ કહેવત પ્રમાણે આ લક્ષ્મીની દોડમાં પણ આ ગામમાં કેટલાક સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં ઇન્દુબેન તથા સુભાષભાઈ એક સારા કુટુંબના માણસો હતા. બંને માણસો ધાર્મિક વૃત્તિવાળા અને સંતોષી હતા. તેમને ગૃહ અવસ્થા સુખી હતી. હંમેશા દેવદર્શન કરવા જતા. કોઈ અતિથિ આવે તો પોતાની શક્તિ પ્રમાણે અન્ન ધનથી તેમનો સત્કાર કરતા અને નેક દિલથી જીવન વિતાવતા હતા. એક સરખા દિવસ સુખના કોઈના નથી હોતા. આ કહેવત પ્રમાણે તેમના સુખી જીવનમાં પણ દેવયોગે અથવા પૂર્વજન્મમાં કર્મ કંઈ ભોગવવાનું બાકી હશે, તેથી સુભાષભાઈને ખરાબ અને વ્યસનની ભાઈબંધી થઈ અને પછી તો એક પગથિયું ચૂક્યા પછી ક્યાં પડવાનું પાછું આવે.
પોતે વ્યસની બન્યા. વ્યસન લાગ્યા પછી પૈસા મેળવવા માટે જુગાર, શેર, સટ્ટા વગેરેની લતમાં પડ્યા. ધન ગુમાવવા લાગ્યા. ખર્ચની જરૂર પડે એટલે ઘરમાંથી દાગીના વેચવા લાગ્યા. આવા અવળા રસ્તે ચઢવાથી ઘરમાંનું રાચ્યું પાચ્યું પણ કાઢી નાખ્યું. ઇન્દુબેન સંસ્કારી અને સુશીલ હોવા છતાં પતિની આ ચાલ ચલગતિથી ઘણા જ મૂંઝાતા, પણ આર્ય નારી કોઈ પણ પતિ સામે એક શબ્દ પણ બોલવાનો વિચારતી નહીં. એક સમય એવો આવ્યો કે સંસ્કારી ઇન્દુબેન સાથે આનંદ કિલોલથી રહેતા સુભાષભાઈ સુખી જીવન પસાર કરતા હતા. તેના બદલે ઘરમાં દરિદ્ર અને ભૂખમરા જેવી સ્થિતિ. સુખથી ખાવા પીવાના બદલે બે ખાવાના પણ સાંસા પડવા લાગ્યા. ઇન્દુબેને સંસ્કારી હતા પણ પતિના આવા વર્તનથી ખૂબ જ દુઃખી થયા, પણ ભગવાન ઉપર ભરોસો રાખી મોટું મન કરી આ બધું જ સહન કરતા અને પ્રભુ ભક્તિમાં ધ્યાન પરોવતા. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ છે તેવી કહેવત પ્રમાણે ઇન્દુબેન પણ મનનું સમાધાન કરતા. તેવામાં એક દિવસ મધ્યાહનના સમયમાં તેમના બારણાની સાંકળ કોઈએ ખખડાવી. ઇન્દુબેને વિચાર કરવા લાગ્યા કે મારું તો દુઃખી અને રિદ્ધિ ઘર છે, આવે વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં પોતાના આંગણે આવેલા અતિથિનો સત્કાર કરવા જોઈએ એવા આર્ય સંસ્કાર પામેલા ઇન્દુબેને ઊભા થઈ અને બારણું ખોલ્યું. જોયું તો એક આધેડ વયના માજી ઊભા હતા. ઉંમર મોટી હોવા છતાં એમના ચહેરા પર અપાર તેજ નીરળતું હતું. એમના નેત્રોમાંથી જાણે અમૃત ઝરણું ઝરતું હોય એવી ભવ્યતા હતી. પ્રેમથી છલકતી દ્રષ્ટિથી જોતા ઇન્દુબેનના મનમાં શાંતિ થઈ. તે માજી પોતાના ઓળખતા ન હોવા છતાં તેમને તે માજીને આવકાર આપી ઘરમાં લઈ ગયા. સાદી ફાટી તૂટી સાદગી માજીને બેસવા માટે આપી અને મનમાં ખૂબ સંકોચ થતો હતો. ઇન્દુબેનના મનની વાતો જાણી તેને જાણી છે તેમ માજીને બેનને સંતોષ મટકાવવા પ્રશ્ન કર્યો, કેમ બેન, મને ઓળખ્યા નહીં કે શું? ઇન્દુબેન સ્વાભાવિક સંકોચથી કહ્યું, બા, તમને જોઈ મને ખૂબ જ આનંદ થાય છે. અંતરમાં એમ થાય છે કે હું ઘણા સમયથી શોધતી હતી તે તમે જ છો, પણ કંઈક ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું કે કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે મા લક્ષ્મીના મંદિરમાં ભજન થાય છે, ત્યાં હું પણ આવું છું. ત્યાં દરેક શુક્રવારે આપણે મળીએ છીએ. ઇન્દુબેન માજીને ઓળખવામાં મિથ્યા પણ કંઈ યાદ આવ્યું નહીં. હમણાં પોતાના સમય ફર્યા પછી પોતે માતાજીના મંદિરે પણ જઈ શકતા નથી. લોકો સાથે ભળતા પોતાને શરમ આવતી હતી. યાદ કરવા છતાં પણ આ માજીની કંઈ યાદ ન આવી. આથી માજીને જ યાદ તાજી કરાવવા કહ્યું, બેન, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન કીર્તન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી, કદાચ શરીર નરમ ગરમ થયું હોય. આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું.
માજીના અતિ પ્રેમભર્યા શબ્દો સાંભળી ઇન્દુબેનનું હૃદય પીગળી ગયું. તેમની આંખોમાં આંસુ આવી ગયા અને પછી તો જેમ મા આગળ દીકરી મન મૂકીને પોતાનું દુઃખ રડે તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. આ જોઈ માજી તેની નજીક ગયા અને તેના વાંસા પર હાથ ફેરવતા સાંત્વના આપતા કહ્યું કે બેન, સુખ અને દુઃખ તો તડકા છાયા જેવા છે. સુખ પછી દુઃખ તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે. પોતાની દુઃખની વાત કોઈ યોગ્ય પાત્ર સાથે કરતા મન હળવું થાય છે અને વાત કહેવાથી કાચ તે દુઃખ ટાળવાનો ઉપાય પણ મળી જાય છે. માજીની વાત સાંભળી ઇન્દુબેનને શાંતિ થઈ. તેને કહ્યું, માં, મારા ગૃહસ્થ જીવનમાં ઘણું જ સુખ અને આનંદ હતું. મારા પતિ પણ સ્વભાવે સુશીલ હતા. આર્થિક રીતે અમને સંતોષ હતો. શાંતિથી ખાઈ પી અને ઈશ્વર ભજનમાં સમય જતો હતો. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને હલકી સોબત થઈ છે. ખરાબ સોબતના કારણે જુગાર, સટ્ટો, શેર વગેરેની ખરાબ લતે ચડી ગયા છે. તેમને બધું જ પાયમાલ કરી નાખ્યું છે. તેમાં પણ ઓછું હોય તે વળી રૂ, ચરસ, ગાંજો, ભાંગ વગેરેનું વ્યસન પણ કરવા લાગ્યા છે. તેમને પરિણામે અમે રસ્તાના ભિખારી જેવી હાલતમાં ચડી આવ્યા છીએ. આ વાત સાંભળી માજીએ કહ્યું, બેન, દુઃખ તો જગતમાં આવ્યા જ કરે છે. કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલા કર્મો ભોગવવા જ જોઈએ. અવશ્યમેવ ભોગ્યતે કૃત્યમ કર્મ શુભાશુભ. માટે તું ચિંતા ન કર. હવે તમારા કર્મો ભોગવવા ગયા છે, માટે સુખના દિવસો હવે શરૂ થશે. તું લક્ષ્મીજીની ભક્તિ કર. મા લક્ષ્મીજી તો પ્રેમ અને દયા સાગરના ભૂખ્યા છે. પોતાના ભક્ત ઉપર એ હંમેશા દયા જ રાખે છે. માટે ધીરજ રાખી તું મા લક્ષ્મીનું વ્રત કર એટલે સૌ સારાવાના થશે. વ્રત કરવાની વાત સાંભળી અને ઇન્દુબેનના મોં ઉપર આનંદ વ્યક્ત થયો અને કહ્યું કે આ વ્રત કેવી રીતે થાય, તેની વિધિ શું, તે બધું જ મને કહો, હું વ્રત જરૂર કરીશ. માજીએ કહ્યું, બહેન, આ લક્ષ્મીજીનું વ્રત તો બધું જ સહેલું છે. આ વ્રતનો કોઈ વરદ લક્ષ્મી વ્રત અથવા વૈભવ લક્ષ્મી વ્રત કહે છે. આ વ્રત કરનારની મનોકામનાઓ પૂર્ણ થાય છે, તે સુખ, સમૃદ્ધિ અને યશ મેળવે છે. આમ કહી વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડ્યા. બહેન, આ વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધું અને સાદું છે, પણ ઘણી વખત વ્રતની વિધિ જાણ્યા વિના વ્રત કરવાથી તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. કોઈકવાર તેનું વિપરીત પરિણામ પણ આવે છે. માટે હંમેશા વ્રત વિધિસર કરવું જોઈએ. કોઈ કહે કે સોનાનું દાગીનાનું હળદર અને કંકુથી પૂજન કરવું તેનું ફળ મળે છે, ખરેખર તેવું નથી. તેમાં તો ખાસ વિધિ અને શ્રદ્ધા હોવી જોઈએ. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે સ્નાનાદિ કરી અને શુદ્ધ વસ્ત્રો પહેરી મનમાં શ્રી લક્ષ્ મહાલક્ષ્મી માતાએ નમઃ, શ્રી મહાલક્ષ્મી માતાએ નમઃ મંત્રનો જાપ કરવો.
નિયમમાં કોઈની નિંદા ન કરવી તેમજ સાંભળવી નહીં. સંધ્યા વખતે હાથ પગ ધોઈ સોળ કોગળા કરવા. એક પાટલો ઢાળી તેના ઉપર ધોયેલો લાલ રૂમાલ પાથરવો. તેના પર વચ્ચે ચોખાની ઢગલી કરવી. તેના ઉપર તાંબાનો લોટો પાણી ભરેલો મૂકવો. કળશને ફરતા ચાર ચાંદલા કરવા કંકુના. તેના ઉપર નાના તાંબાની ગભરાણી અથવા કોળું માટીનું કોળિયું મૂકવું. તે કોળિયામાં સોનાનો કોઈ પણ દાગીનો અથવા ચાંદીનો અથવા રોકડ એક રૂપિયો મૂકવો. કળશની જમણી બાજુ ઘીનો દીવો કરવો, ડાબી બાજુ અગરબત્તીનો ધૂપ કરવો. માતા મહાલક્ષ્મીના ઘણા સ્વરૂપ છે, તેમાં માતાજીનું શ્રીયંત્ર રાખી તેની પૂજા કરવાથી માજી તુરંત જ પ્રસન્ન થાય છે. આ વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્રમાં માતાજીના સ્વરૂપમાં સાચા હૃદયથી દર્શન કરવા. પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી કળશ ઉપર પ્રણામમાં પધરાવેલા દાગીનાને, રૂપિયાને, કંકુ તથા હળદર અને માતાજી માટે જે કંઈ મિષ્ટાન કે રસોઈ કરી હોય તેનો નૈવેદ્ય ધરવો અથવા સાકર ધરવી. પછી આરતી ઉતારવી અને અગિયાર વખત શ્રી લક્ષ્મી માતાય નમઃ એમ બોલી જપ કરવો. પછી સાકરનું માતાજીને ધરેલું નૈવેદ્ય તેની પ્રસાદી વહેંચવી. પછી લોટા ઉપર મૂકેલ દાગીનો અથવા રૂપિયો લઈ જ્યાં ઘરમાં પૈસા મૂકતા હોઈએ તે સ્થાને મૂકવો. લોટાનું જળ તુલસીજીના ક્યારામાં પધરાવવું. ઢગલીના ચોખા ચણમાં નાખવા. આ રીતે વિધિ પ્રમાણે વ્રત કરવાથી દરેક પ્રકારના સંકટ અવશ્ય મટે છે. આ વ્રતના પ્રભાવથી દુઃખ દૂર થઈ સુખ અને શાંતિ મળે છે. વાંઝી સ્ત્રી આ વ્રત કરે તો તેનાથી સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે તો તેનું અખંડ સૌભાગ્ય રહે છે. કુંવારિકા આ વ્રત કરે તો તેનો પતિ સારો મળે છે. ઇન્દુબેને આ વ્રત વિધિ સાંભળી ખૂબ જ રાજી થયા અને માજીને કહ્યું કે માં, આ વ્રત હું જરૂર કરીશ, પણ આ વ્રત કેટલો વખત કરવું, તેનું ઉત્થાપન કેવી રીતે કરવું તે કૃપા કરી અને મને કહો. માજીએ કહ્યું કે આ વૈભવ લક્ષ્મીનું વ્રત અગિયાર અથવા એકવીસ શુક્રવાર કરવું. આપણે જેટલી માનતા કરી હોય તેટલા શુક્રવાર આ ગ્રંથ કરવું. અગિયાર કે એકવીસ શુક્રવારે અને છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય રીતે તેમનું ઉત્થાપન કરવું. જેમ દર શુક્રવારે પૂજન કરતા હોઈએ તે પ્રમાણે પૂજન કરવું. એક શ્રીફળ વધેરવું. છેલ્લી પૂજા વખતે ખરીનું નૈવેદ્ય ધરવું. સાત કુંવારિકા અથવા સાત સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરવો અને દરેક બહેનોને આ વ્રતની એક એક પુસ્તિકા ભેટ આપવી. ખીરનો પ્રસાદ આપવો. માતાજીની પ્રતિમાને વંદન કરવા.
મહાલક્ષ્મી માતાજીનું સ્વરૂપ વૈભવ આપનારું છે, માટે તેમની પ્રાર્થના કરવી. હે માતાજી, હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું આ વૈભવ લક્ષ્મી વ્રત કર્યું છે. હે માતાજી, અમારું કલ્યાણ કરજો, અમારી મનોકામના પૂર્ણ કરજો, ધન વિનાતાને ધન દેજો, સંતાન વિનાનાને સંતાન દેજો, સૌભાગ્યવતીને સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારિકાના કોડ પૂરજો, તમારું વ્રત કરનારને ગયેલ સુખ પાછું આપજો અને અમને સુખી રાખજો. આમ બોલી શ્રી મહાલક્ષ્મી માતાજી સ્વરૂપને વંદન કરવું અને આરતીની આસમાં લેવી. માજી પાસેથી વૈભવલક્ષ્મીની વ્રતની વિધિ સાંભળી ઇન્દુબેન આંખને બંધ કરી મનમાં જ સંકલ્પ કર્યો, હું પણ માજીના કહ્યા પ્રમાણે વ્રત શ્રદ્ધાથી વિધિપૂર્વક શાસ્ત્રની રીત પ્રમાણે કરીશ. એકવીસ શુક્રવાર સુધી અને તેનું ઉત્થાપન શાસ્ત્રીય વિધિથી કરીશ. ઇન્દુબેને મનમાં સંકલ્પ કરી આંખો ખોલી તો ન માજે નવાઈ પામી કે માજી ક્યાં ગયા? આ માજી બીજું કોઈ જ નહીં પણ સાક્ષાત મહાલક્ષ્મી માં પોતે જ હતા. ઇન્દુબેન મહાલક્ષ્મી માતાજીની ખાસ ભક્ત હતા, એટલે તેને આ રસ્તો બતાવવા વૃદ્ધ માજીનું સ્વરૂપ લઈ અને આવ્યા હતા. બીજે દિવસે જ શુક્રવાર હતો. સવારે નાહી ધોઈ મનમાં ને મનમાં શ્રી લક્ષ્મી માતાય નમઃ એ રટન કરવા લાગ્યા. આખા દિવસમાં નિંદા કે કુથલી કરી નહીં. સંધ્યાકાળ થયો ત્યારે હાથ પગ ધોઈ અને વસ્ત્ર પહેરી પૂર્વ દિશા તરફ મુખ રાખી એક આસન પાથરી બેઠા. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા, પણ પતિદેવે ખરાબ સોબતે ચઢી અને તે બધા જ દાગીના ગીરવે મૂકી દીધા હતા. તેથી નાકમાં પહેરવાની ચૂક હતી તે કાઢી શુદ્ધ પાણીથી ધોઈ અને એક વાટકામાં મૂકી. સાથે પાટલા ઉપર ધોયેલો એક રૂમાલ પાથરી તેના ઉપર થોડા ચોખાની ઢગલી કરી તેના ઉપર તાંબાનો લોટો શુદ્ધ જળથી ભરેલો મૂક્યો. તેના ઉપર નાકની ચૂંકવાળી એક વાટકી મૂકી. જે વિધિ માથીને બનાવી હતી તે પ્રમાણે વૈભવલક્ષ્મી વ્રત કર્યું. ઘરમાં થોડી ખાંડ હતી તે માતાજીના કળશ પાસે રાખી માતાજીની આરતી કરી. રાત્રે પતિ આવ્યા ત્યારે માતાજીને ધરેલ ખાંડની પ્રસાદી આપી. તુરંત જ સ્વભાવનું પરિવર્તન થયું. તે રાત્રે પાંચ તરફથી કંઈ જ ન ત્રાસ ન આવ્યો અને આનંદમાં રાત્રિ સુખ શાંતિથી વિતાવી. ઇન્દુબેને શ્રદ્ધાથી ભક્તિથી એકવીસ શુક્રવાર સુધી આ વ્રત કર્યું. છેલ્લે માજીના કહ્યા પ્રમાણે ઉત્થાપન કરી સાત સ્ત્રીઓને આ મહાલક્ષ્મીમાંના વ્રતની પુસ્તિકાઓ આપ્યા. પછી માતાજીની પૂજામાં પધરાવેલી છબીના દર્શન કરી નમસ્કાર કર્યા અને પ્રાર્થના કરી કે હે માતા, હે મહાલક્ષ્મી માં, મારા વ્રતની માનતા માનેલ તે વ્રત આજે પૂરું કરું છું. હે માં, અમારું કલ્યાણ કરો, અમારા મનની ઈચ્છા પૂરી કરજો, તમારું વ્રત કરનારનું ગયું સુખ પાછું આપજો, સૌને સુખી રાખજો. આમ પ્રાર્થના કરી માતાજીની છબીને ફરી વંદન કરી આરતીની આશના આંખે અડાડી. આ રીતે શાસ્ત્રની વિધિ પ્રમાણે ઇન્દુબેને શ્રદ્ધાથી વ્રત કર્યું. તુરંત જ થોડા સમયમાં તેમના પતિની ખરાબ સોબત ચડી ગયેલ તે એકદમ સુધરી અને ઘણી મહેનત કરી કામ ધંધો પહેલાંની જેમ કરવા લાગ્યા. માતાજીના વ્રતના પ્રભાવથી પોતાના કર્યા કરતાં પણ ધંધામાં સારો નફો થવા માંડ્યો. એમ થોડા જ વખતમાં ઘરના દાગીના જે ગીરવે મૂક્યા હતા તે પણ છોડાવી લીધા. ઘરમાં સુખ સંપત્તિ વધવા લાગી. ફરીથી પોતે સારા શિવલોક અને ધાર્મિક બન્યા. આ મહાલક્ષ્મીમાં વૈભવલક્ષ્મી વ્રતનો પ્રભાવ જાણી આડોશી પાડોશની બહેનો આ વ્રત શાસ્ત્ર વિધિ પ્રમાણે કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, હે મા વૈભવલક્ષ્મી, તમે જેવા ઇન્દુબેનને પ્રસન્ન થયા તેવા સૌ કોઈને ફળજો. બોલો વૈભવલક્ષ્મી માતની જય.